નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. June twenty-seven. નિર્ભયપણે આગળ વધવા માટે, દેખીતી રીતે નવા રસ્તાઓ, નવા ખ્યાલો, નવા વિચારોની આગેવાની લેવા માટે રાજી ને તૈયાર થાઓ. જૂની ભીતો ભાંગવા માટે અને સત્યનો પ્રકાશ પ્રગટ કરવા માટે તૈયાર થાઓ. હું દેખીતી રીતે નવા એમ કહું છું, કારણ કે ખરેખર તો કશું નવું છે જ નહીં. એ તો આખું ચક્ર પૂરું ફરી લેવાની, ફરી પાછું મારી સાથેની એકાત્મતા પામવાની, પ્રારંભમાં હતું તેમ ફરી પાછું મારી સાથે બોલવા ને ચાલવાનું શીખવાની, આત્મા અને સત્યના પ્રદેશમાં ફરી જન્મવાની વાત છે. તમારી જાતને વિકસતી વિસ્તરતી જુઓ. જૂનું તમારામાંથી ખરી પડતું જુઓ અને આનંદને આભારના ભાવ સાથે નવું ધારણ કરો. એ નવું કેટલું ભવ્યોજ્વલ છે! મારા માર્ગ કેટલા અદ્ભુત છે! સભાનપણે મારા પરત્વે, મારી દિવ્ય ઉપસ્થિતિ પરત્વે જાગૃત થાઓ અને આનંદો, કારણ કે મારું રાજ્ય સ્થપાયું છે. મારી શાંતિ, મારો પ્રેમ તમને ભરી દેવા તમને વીંટળાઈ વળવા દો. ઊંડા પ્રેમ, સ્તુતિ અને કૃતજ્ઞતામાં તમારા હૃદયને ઊંચે લઈ જાઓ અને આજના દિવસમાં તમે સંચાર કરો ત્યારે પૂર્ણ પ્રશાંત સ્થિતિમાં રહો. મારી ઈચ્છાનુસાર કરો, મારા માર્ગોએ ચાલો, મારો મહિમા ગાતા રહો. આપનો આજનો દિવસ શુભ રહે.